સમયથી SURAT શહેરમાં પોલીસ કમિશનર નિમણૂક નથી થઈ, ત્યારે શહેરમાં પોલીસ કમિશનર જ નથી અને લાગે આ જ વાત દારૂડિયા અને ટપોરીઓને પણ ખબર છે. શહેરમાં પોલીસ જ નહીં અને ખુલ્લેઆમ દારૂ પીવાઈ રહ્યો છે અને મારામારી પણ થઈ રહી છે, ત્યારે આવી જ એક ઘટના સોમવારની રાત્રિએ શહેરમાં બની છે. સોમવારની રાત્રિએ ઉધનાના ભીડભંજન વિસ્તારમાં દારૂડિયા વચ્ચે બબાલ થઈ હોવાની વિગતો સામે આવવા મળી હતી, જેમાં એક વ્યક્તિને અન્ય વ્યક્તિએ ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. છૂટા હાથની મારામારી થઈ હતી, જેમાં એકને થાંભલા સાથે બાંધી દેવાયો અને બીજાએ તીક્ષ્ણ હત્યાના ઘા ઝીક્યા. એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ઇજાગ્રસ્ત પિદ્દરને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જ્યાં સમગ્ર ઘટના અંગેના વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. વધુ મળતી માહિતી અનુસાર ઉધના વિસ્તારમાં ધમધમતા દારૂના અડ્ડા પર હુમલો થયો હતો, જેમાં ઉધના પોલીસની કામગીરી પણ શંકામય બની ગઈ છે. મહિલા બુટલેગર રમીલાના દારૂની અડ્ડાની બાજુમાં આ બબાલ થઈ હતી અને રાજુ નાવડીના અડ્ડા પર પીધેલા લડી પડ્યા હોવાનું પણ જાણવા મળે છે. Bureau report, Channel Eye Witness.